ઘરમાં લક્ષ્મીના સ્થાયી વાસ માટે કરો આ કામ. શાસ્ત્રો મુજબ સાવરણીને ધનની દેવી મહાલક્ષ્મીના પ્રતીક ગણાય છે. સાવરણીને ઉચિત અને સાફ સુથરી જગ્યા પર રાખવા માટે કહ્યું છે. નિયમિત રૂપથી સવારે અને સાંજે ઘરમાં કાર્ય સ્થળની સાવરણીથી સફાઈ કરવાથી સ્વચ્છતા સાથે ધનની પ્રાપ્તિ થાય છે. સાવરણીને કાયમ સંતાડીને રાખવી જોઈએ. સાવરણીને એવા સ્થાન પર મૂકવી જોઈએ જ્યાંથી તે ઘરના કે બહારના સભ્યોને દેખાય નહીં. જ્યોતિષ, વાસ્તુ અને પૌરાણિક માન્યતાઓ મુજબ Savarni ફક્ત આપણા ઘરની ગંદકી દૂર નથી કરતી, પણ જીવનમાં આવી રહેલ દરિદ્રતાને પણ ઘરની બહાર કાઢવાનું કાર્ય કરે છે. Savarni આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. જો ઘરમાં કોઈ નાનું બાળક હોય અને તે અચાનક ઝાડુ કાઢવા લાગે તો સમજી લેવું જોઈએ કે તમારે ઘરે મહેમાન આવવાના છે. હંમેશા ધ્યાન રાખવું કે ઠીક સૂર્યાસ્તના સમયે ઝાડુ ન કાઢવી જોઈએ, તે જ અપશકુન માનવામાં આવે છે. ઝાડુને ક્યારેક પણ ઘરથી બહાર કે છત ઉપર ન રાખવા જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. એમ કરવાથી તમારા ઘરમાં ચોરી થવાનો ભય બની રહે છે. ક્યારેક પણ ગાય કે અન્ય જાનવરને ઝાડુથી મારવા ન જોઈએ, તે ભયંકર અપશકુન માનવામાં આવે છે. કોઈ પણ સભ્ય કોઈ ખાસ કાર્ય માટે ઘરથી નીકળતું હોય તો તેને ગયા પછી તરત જ ઝાડુ ન લગાવવી જોઈએ. એમ કરવાથી તે વ્યક્તિને નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. ઝાડુને ભોજન કક્ષમાં કે જ્યાં રોજ ભોજન બનાવવામાં આવે છે ત્યાં ન રાખવી જોઈએ. ભોજનના સ્થાને કોઈ ઝાડુ રાખવામાં આવે તો ત્યાં ધૂળ માટીના કણ જશે અને તે શ્વાસ સંબંધી પરેશાનીઓ પેદા કરી શકે છે.